સૌપ્રથમ તો શક્તિની ઉપાસનાના મહાપર્વ નવરાત્રિની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ગાંધીનગરના નગરજનોની સુવિધા અને સુખાકારી વધે તે હેતુસર રૂપિયા ચારસો તોતેર કરોડના ખર્ચે વિકાસના કામોનું જેમના વરદ હસ્તે આજે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, તેવા દેશની આંતરિક સુરક્ષાને સુદૃઢ બનાવનાર કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી તેમજ આપણા ગાંધીનગરના લોકસભાના જનપ્રિય સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબને હું અહીંયા સહૃદય આવકારું છું તથા મંચસ્થ મહાનુભાવોનું પણ ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું. આપણા વૈશ્વિક નેતા અને દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા આપણા લોકલાડીલા સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં સર્વાંગી વિકાસના સોપાનો સર કરીને વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે. તે જ રીતે આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ ગુજરાત રાજ્ય પ્રગતિના સોપાનો સર કરી રહ્યું છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અન્નદાતા, યુવા, ગરીબ વર્ગ અને નારી શક્તિની તાકાતથી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશા આપી છે, ત્યારે તેમાં વિકસિત ગુજરાતનું નિર્માણ પણ આ ચાર વર્ગોના વિકાસને પ્રાથમિકતા આપી રહ્યું છે. ત્યારે આ સંકલ્પમાં ગાંધીનગર મહાનગરપાલિકા પણ સતત કાર્યરત છે. ગુજરાતમાં લોકવાયકા છે કે ભાદરવો ભરપૂર હોય, એટલે કે ભાદરવામાં ભારે વરસાદ પડે. ભાદરવાની શરૂઆત જે રીતે વિકાસના કાર્યો જનસમર્પિત થયા તેને જોતા ભાદરવો વિકાસ કાર્યથી ભરપૂર બન્યો છે. સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે દેશનું સુકાન સંભાળ્યા પછી પહેલીવાર ગુજરાત આવેલા માન્ય વડાપ્રધાન શ્રીએ ગુજરાત રાજ્યની જનતાને આઠ હજાર કરોડથી વધુ વિકાસ કાર્યોની ભેટ આપી હતી, જેમાં સાહેબે આપણા ગાંધીનગરને મેટ્રો સહિત અનેક વિકાસના કાર્યો લોકોને સમર્પિત કર્યા હતા. આપણા ગુણવંતા ગુજરાતના પાટનગર એવા ગાંધીનગરનો વિકાસ પણ આપણા સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં થઈ રહ્યો છે. જે અંતર્ગત આજે થવા જઈ રહેલ ખાતમુહૂર્તની વાત કરું તો બસો એક કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. જે અંતર્ગત વાત કરું તો પીડીપીયુ રોડનું ડેવલપમેન્ટ, રાયસણ ખાતે આવેલ સ્વર્ણિમ સંસ્કૃતિ કેન્દ્રનું નવીનીકરણ, પાંચ સ્થળો પર યોગ સ્ટુડિયોનું નિર્માણ, કુડાસણ અને રાયસણમાં તળાવનું ડેવલપમેન્ટ, સેક્ટર ચૌદ, ઓગણીસ, વીસ, બાવીસ અને સત્યાવીસ અને ઝુંડાલ ખાતે બગીચાનું ડેવલપમેન્ટ તથા રિનોવેશન, ભાટ ખાતે પબ્લિક હેલ્થ સેન્ટરનું નિર્માણ, આ ઉપરાંત જાસપુર પમ્પિંગ સ્ટેશનનું નિર્માણ જેવા કામોનું ખાતમુહૂર્ત જવા થઈ રહ્યું છે. આ તમામ વિકાસના કાર્યોની નગરજનોને પ્રાથમિક સુવિધા, આરોગ્યની સુવિધા સહિત સુખાકારીમાં વધારો થશે. આજના આ લોકાર્પણમાં કામોની વાત કરીએ તો ગાંધીનગરમાં કુડાસણ ખાતે સરદાર ચોકને ગૌરવપથ તરીકે વિકસાવીને આઇકોનિક રોડ અને ચ જીરો સેક્ટર એક, ત્રણ એ, એકવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, ત્રીસ અને બોરીજ ખાતે એમ કુલ દસ જેટલા બગીચાઓનું ડેવલપમેન્ટ અને રિનોવેશન કરવામાં આવ્યું છે અને પેથાપુર તથા રાંધેજા તળાવનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કુડાસણ અને સુઘડ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવીનીકરણ, કુડાસણ અને વાવોલ ખાતે લાઇબ્રેરીનું નિર્માણ તેમજ સેક્ટર અઠ્યાવીસ ખાતે શેલ્ટર હોમનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. વધુમાં જણાવું તો ભાટ તેમજ ખોરજ ખાતે વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનની કામગીરી તેમજ ઝુંડાલ ગામતળ, ખોરજ ગામતળ, ભાટ ગામતળ ખાતે વોટર સપ્લાય નેટવર્કની કામગીરી, કોટેશ્વર તથા ઝુંડાલ ખાતે સુએઝ પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી, જૂના કોબા, નવા કોબા, રાયસણ અને રાધેસણ ખાતે ડ્રેનેજ નેટવર્ક નાખવાની કામગીરી કરવામાં આવી છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગૌધનની માવજત માટે રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે વૃંદાવન ગૌધામ ખાતે સોલાર પેનલ લગાવવામાં આવી છે. આમ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા લોકો માટે તમામ ક્ષેત્રને ધ્યાનમાં રાખીને વિકાસના કાર્યો કર્યા છે. અંતમાં એટલું કહીશ કે આપણે સૌ નસીબદાર છીએ કે આપણને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવા પ્રધાનમંત્રી અને અમિતભાઈ શાહ સાહેબ જેવા ગૃહમંત્રી મળ્યા છે અને એમાં પણ તેઓ આપણા વિસ્તારના લોકલાડીલા સાંસદ છે. માન્ય સાહેબ શ્રીના જ માર્ગદર્શન હેઠળ ગાંધીનગરના કરોડો રૂપિયાના વિકાસના કાર્યો થયા છે અને થઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર માનનીય અમિતભાઈ શાહ સાહેબનો આભાર વ્યક્ત કરું છું અને મા નવદુર્ગા સૌના પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સારું આરોગ્ય અર્પે તેવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીને મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી.
ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મેયર શ્રી આપનો. અને હવે માનનીય કેન્દ્રીય ગૃહ અને